રસ્તાઓને લઈને હાલ જે વાહન ચાલકો છે એ ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. હું તમને જે દ્રશ્યમાં બતાવવા માંગુ છું એ તાપી જિલ્લામાંથી પસાર થતો વાપી શામળાજી નેશનલ હાઈવે નંબર છપ્પન છે, જે છ મહિના પહેલા જ આને રીકાર્પેટ કરવામાં આવ્યો હતો, પરંતુ આ જે ભ્રષ્ટાચારના પોપડા છે એ ઉખડી જવા પામ્યા છે અને મસ્ત મોટા ખાડાને લઈને આજે વાહન ચાલકો જીવના જોખમે મુસાફરી કરવા માટે મજબૂર બન્યા છે. તંત્રને અહીંના સ્થાનિક લોકો દ્વારા વારંવાર રજૂઆત કરવામાં આવી છે, પરંતુ હજુ પણ આનો યોગ્ય નિકાલ નહીં આવતા આજે જે વાહન ચાલકો છે એ જીવના જોખમે મુસાફરી કરતા તમે દ્રશ્યમાં જોઈ શકો છો. આ જે તાલુકા મથકને જિલ્લા મથક સુધી જોડતો આ જે મુખ્ય માર્ગ છે, એટલે કે અહીં જે વ્યારા તાપી જિલ્લાના જે વ્યારા જિલ્લા મથક સુધી જે પહોંચવા માટે જે લોકો હોય છે એ લોકોએ અવારનવાર અહીં કામ માટે આવવું પડે છે, પરંતુ આ નેશનલ હાઈવે આજે જે છે ખાડાથી ભરપૂર બિસ્માર હાલતમાં બની ચૂક્યો છે, જેને પગલે અહીંથી જે પસાર થતા જે વાહન ચાલકો છે એ પોતાના જીવના જોખમે મુસાફરી કરવા માટે મજબૂર બન્યા છે. Deepak Gamit, V T V news, Tapi.